નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. અંગ્રેજી વ્યાકરણની કચાશને દૂર કરવા માટે અને સ્પર્ધાત્મક પરીક્ષામાં અંગ્રેજી વિષયમાં હાઈએસ્ટ સ્કોરિંગ માટે આપણે અંગ્રેજી વ્યાકરણના જે નિયમો છે એને ઉદાહરણ સાથે આપણે જોઈએ છીએ. આજે પણ આપણે આવા બે નિયમોની ચર્ચા કરીશું, પણ એ નિયમોની ચર્ચા કરીએ તે પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જશો. આ જે વીડિયો છે એને તમે મેક્સિમમ સંખ્યામાં શેર કરશો અને પરીક્ષાની તૈયારી કરતા તમારા બીજા મિત્રોને આ ચેનલમાં જોડાવા માટે તમે વાત કરશો, વિનંતી કરશો. જોઈએ વિગતો. હા, પરીક્ષા માટે આ પણ મોસ્ટ આઈએમપી કહી શકાય એવો નિયમ છે, રાઈટ? અને અવારનવાર આમાંથી પરીક્ષામાં પ્રશ્નો પૂછાય છે. ધ્યાનમાં રાખો કે ઓનલી, ઓલ પછી શું આવે છે? ધેટ આવે છે. હુ, વોટ કે વિચ નહીં. આ મુદ્દો છે, તમે ધ્યાનમાં રાખો. ઓનલી, ઓલ પછી શું આવે? ધેટ આવે. હુ, વોટ કે વિચ નહીં. ઇવન આગળ સુપરલેટિવ હોય ડિગ્રી તો પણ ધેટ આવે છે. એટલે આ મુદ્દો ધ્યાનમાં રાખો, પરીક્ષા માટે સૌથી મહત્વનો કહી શકાય એવો નિયમ છે. Man is the only animal who can laugh. તો આ વાક્ય એ ખોટું છે. કેમ ખોટું છે? કે અહીંયા હુ નહીં આવે, કારણ કે આગળ ઓનલી આપ્યું છે. એટલે સાચો જવાબ શું થશે? ત્યાં ધેટ આવશે. Man is the only animal that can laugh, right? એટલે આ મુદ્દો છે, ધ્યાનમાં રાખો. All what he said is true. આ વાક્ય ખોટું છે, કારણ કે ઓલ આપ્યું છે તો એના પછી શું આવે? ધેટ આવે. All that he said is true. All that glitters is not gold. જે કહેવત છે, ચળકે તેટલું સોનું નહીં, તો ઓલ પછી પણ શું આવે છે? ત્યાં ધેટ આવે છે. વોટ કે વિચ એ ના આવી શકે. પરીક્ષા માટે અગત્યનો નિયમ છે, તમે ધ્યાનમાં રાખો. હા મિત્રો, આ પણ પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી કહી શકાય. હા, તેવો નિયમ છે અને ઘણીવાર પરીક્ષામાં આમાંથી પૂછાતો હોય છે. ધ્યાનમાં રાખો કે આઈ વિશ પછી ભૂતકાળનું રૂપ આવે, આઈ વિશ પછી ભૂતકાળનું રૂપ આવે અને જો તમારે ટુ બીનું રૂપ મૂકવાનું હોય તો એના પછી હંમેશા વેર જ આવે, રાઈટ? એટલે આ મુદ્દો છે એ તમે ધ્યાનમાં રાખો. I wish I know his address, તો આ વાક્ય એ ખોટું છે. કેમ ખોટું છે? આઈ વિશ છે, એના પછી આવતું ક્રિયાપદ એ ભૂતકાળનું હોય છે. I wish I knew his address અને એનું ગુજરાતી શું થશે? કાશ હું એનું સરનામું જાણતો હોત, પણ હું સરનામું જાણતો નથી. સમજાઈ ગયું? I wish he was with me, તો આ વાક્ય પણ ખોટું છે, કારણ કે અહીંયા આઈ વિશ છે તો અહીંયા ટુ બીનું રૂપ મૂકવાનું હોય તો એ હંમેશા વેર જ આવે. I wish he were with me. ધ્યાનમાં રાખો મિત્રો, અહીંયા હી આપેલું હોય, શી આપેલું હોય તો પણ વેર આવે, જો આગળ આઈ વિશ હોય તો, એટલે અહીંયા વોઝ ન આવે. એટલે આ મુદ્દો છે તમારે ધ્યાનમાં રાખવાનો છે. એટલે પરીક્ષા માટે આ ખૂબ જ મહત્વનો નિયમ છે, એ તમે સમજી લો. પરીક્ષાની તૈયારી કરવા માટે અમારા ખૂબ જ મહત્વના એવા English grammar અને વોકેબ્યુલરીના આ ત્રણ પુસ્તકો છે, અકાદમી પર પુસ્તકો ઉપલબ્ધ છે. પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે ખૂબ જ મહત્વની એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી તમે જો અમારી આ ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ના હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. હા, વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તેને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.